મંદિરો માં ભક્ત નું ઘર જોવા મળ્યું નાથ સાથે શ્રાવણ માસ ના પ્રથમ સોમવાર ની ઝરમર ઝરમર વરસાદ વચ્ચે શરૂઆત થઈ આજે આપણે વાત કરવાના છીએ એક એવા મંદિર ની જે છસો વર્ષ જૂનું મંદિર અને એમાં એકસો પચાસ વર્ષ જૂનું ઘી સંગ્રહ કરેલ છે જેની છે છે એ જાણીશું તાલુકાના પર ગામ આવેલું જેને યાત્રાધામ રડુ તારીખે જાણીતું છે આ યાત્રાધામ રડુ માં આવેલું શ્રી કામનાથ મહાદેવ નું મંદિર મંદિર નું નિર્માણ સંવત ચૌદસો પિસ્તાલીસ માં રડુ ગામના લેવા લેવવા પટેલ દ્વારા નવસો ચાંદી ના સિક્કા ખર્ચ કરી પંદર સિક્કા બારોટને આપી નોંધ કરાવેલ છે જે આજે પણ મોજૂદ છે સંવત ચૌદસો થી બે હજાર એંસી ચાલે છે જે છસો પંચાવન વર્ષ પૂરા થયા છે સ્વરૂપે આવેલ મહાદેવને દીપ પેટે દરરોજ થી આઠ કિલો ઘીનો વપરાશ થાય છે છેલ્લા ચોવીસ વર્ષથી આજ દિન સુધી શ્રાવણ અધિક અધિકમાસમાં હોમાત્મક જપાત્મક યજ્ઞમાં પાંચ હજાર કિલો ઘીનો વપરાશ થાય છે છેલ્લા ચોવીસ વર્ષમાં છ હજાર મણ ઘીનો વપરાશ થયેલ છે અને સાતસો વર્ષથી અખંડ જ્યોતમાં દૈનિક ચાર કિલો ઘીના વપરાશ પ્રમાણે આઠ દિન સુધી ત્રેસઠ હજાર મણ ઘીનો વપરાશ થઈ ગયેલ છે હવે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ થી કારતક સુદ પૂનમ દેવ અખંડ યજ્ઞ ચાલુ છે જેમાં દૈનિક ત્રણ મણ ઘીનો વપરાશ થાય છે અને ત્રણ મણ ઉપરાંત ઘીની આવક થાય છે આ બધું જ ઘી મહાદેવ મંદિર માં દીવા સ્વરૂપે આવેલ હોય દરેક પ્રકારના રોગોની મુક્તિ માટે ઘીના દીવાની માનતા રાખવામાં આવે છે આ રૂમ ની અંદર જે આપણે દેખાઈ રહ્યું છે માટીના ગણા અંદર જે સંગ્રહ થયેલું ઘી છે જે લગભગ અંદાજિત એકસો પચાસ વર્ષ જૂનું છે લોકો પોતાના સ્વાસ્થ્ય માટે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અનેક પ્રકારની કામનાથ મહાદેવ આગળ માનતાઓ માનતા હોય છે ત્યાંના ટ્રસ્ટી અને પૂજારી એવું કહેવું થાય છે કે આ ઘી લગભગ એકસો વર્ષ જૂનું સંગ્રહ થયેલું ઘી છે જે આ માટીના ગણામાં સંગ્રહ કરીને રાખેલો છે શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ થાય તેના બદલામાં ઘીના દીપ પેટે મહાદેવને ધરાવવામાં આવે છે રિપોર્ટર સંજીવભાઈ ચુનારા જીપીએમસી ન્યૂઝ અહિયા ઘી ના ભંડાર ભરેલા છે એના વિશે તમે શું કે છો અને આ ઘે વર્ષો પુરાણું ઘે છે વર્ષ નું છે અંદર આની અંદર અને આ ઘે ખાલી ફક્ત દીવો અખંડ જ્યોત અને અખંડ જ્યોત ના અગ્ન ની અંદર આનો યુદ્ધ થાય છે આના સિવાય બીજો ક્યાંય થતો નહી પણ મહત્વ નું કે આ ભંડાર ની અંદર દરેક ભંડાર ચારે ચાર ભંડાર ભરેલા છે પણ ઘી ની અંદર કીડી મકોડી કઈ કશું જોવા મળતું નહિ અને ગીધ દુર્ગંધ મારતું નહિ વર્ષો નું ગીધ હવે બગડતું નહિ આ એક ભગવાન નો મહત્વ છે અને કેટલા સમય થી આ ઘી ના ભંડારા અહી ભરેલા છે સો વર્ષ દોઢસો વર્ષ નું ઘી છે આ પણ એમાં કઈ બગાડ થતો નથી ના બગાડ નથી અને બીજી માહિતી જોઈતી હોય તો પછી પુરાણી જેમ કે આપણે વિનુભાઈ જણાવ્યું કે અહીંયા જે સો થી દોઢસો વર્ષ જૂનું અહીંયા ઘીના ભંડાર ભરેલા છે તેમ છતાં આમાં કોઈ બગાડ નથી થતો તો આ એક એક स्वाहा गुरुमन मोरानाथ आशीर्वाद देवाई स्वाहा વાત વાય ભગવાન ઓ જય મતલબ બીજી માયતિ કે જે તે જેડા જિલ્લાની અંદર આવેલું છે નમસ્કાર આજે આપણે આવી ગયા ખેડા તાલુકાના રડુ ગામે ત્યાં કામનાથ મહાદેવ નું મંદિર આવેલું છે અને આ મંદિર છસો વર્ષ જૂનું આવેલું છે ચાલો આજે આપણે મહારાજ પાસેથી જાણીશું કે આ મંદિર ની વિશેષતા શું છે महाराज आ मंदिर ही छे माहिती आपु गो कामनाथ महादेव आ कामनाथ दादा નું નામ છે કામનાત મને નું કામ આપની ભૂલી થાય તને અહીંયા માંતામાં ફીત કરી આપ ભગવાન ગોરાના જૂતના સુપવાયેલા हीरा દેસું કોઈ પટેલને પસંદ થયેલા

અગિયાર માં ઉપાસ ભગવાન બોલાનાથે ભગત કે શરૂઆત મારા માટે થઈ આપણે હેરાન ના થઈ આપને જે ઈચ્છા હોય તે માકેલી ભગતે માકેલું કે ભગવાન

તારે ના પાછા પડી જાય ને આ પણ જેની વ્યવસ્થા કરવી પડે ને આપણા ઘર નું ભેંસ કે ગાય ભાઈ આપડા મંદિરે આપ્યું

અને અખંડ દોઢ ચાલે છે સાતસો વર્ષ થી જમણી બાજુ ની આ જમણી બાજુ ત્યાં મોટો મહિમા છે મનની મનોકામના પૂર્ણ થાય ત્યાં અહિયાં બાજામાં ઘી ચડે છે આ ભગવાન શ્રાવણ વર્ષ બરસ ના દિવસે આવેલા છે ભગવાન સ્થાપના થયેલી શ્રાવણ વધવા ત્યારે અમારા ગામની અંદર જબરજસ્ત મેળો ભરાય છે અને નીકળે છે

जन डायरी बताई सुन और हनुमान और हनुमान जयकार बोल बच्चन चाहो बोल धन्य आए बोल धन्य आए बोल धन्य आए जय श्री राम आइए लीजिए महाराज जणा निजे चिपक गिनी बोलियो छे जे वर्षो છે અને આમાં તેમ છતાં ઘી ક્યારેય બગડતું નથી આમાં તમે જોઈ શકો છો કે માખી પણ આમાં નથી બેસતી આ દરેક જગ્યા જે છે જે પ્રમાણે જે આ આ છસો વર્ષ જૂનું મંદિરમાં ખંડમાં પણ અહીંયા ધીમા પંડાર ભરેલા છે

આ જે યજ્ઞ ચાલી રહ્યો છે આખો એમ કોઈ છે કે શ્રાવણ મહિનો આખો શ્રાવણ મહિનો આ યજ્ઞ ચાલુ થશે

છે જે પ્રસાદી રૂપે બધા દર્શનાર્થી અમને મળે છે તો આજે એમની સાથે પણ વાત કરીએ અત્યારે સવારે આઠ વાગ્યા થી તે જમણવાર ચાલુ થાય છે અને રાત્રે દિવસે ત્રણ વાગ્યા સુધી ચાલે છે ત્રણ વાગ્યા પછી ફરાળ અને નાસ્તો ચાલુ થાય છે

એટલે દરેકને અહીંયા પૂરતું ભોજન મળી જાય ફરાળ મળી જાય અને નાસ્તો ફરવા એ નાસ્તો મળી જાય અને ચા મળી જાય જેમ કે મહારાજે જણાવ્યું કે અહીંયા પ્રસાદી રૂપે ડેલ્હી દરરોજ મળે છે અને સાથે સાથે જો તમે જોઈ શકો છો કે પ્રસાદી રૂપે લાડુ તેમજ દાળ ભાત શાક એમ ચાર વ્યંજનો દર્શનાર્થીઓને મળતા હોય છે અને તે આરોગીને દર્શનાર્થીઓ શું થાય છે પ્રસાદી રૂપે